પરચુરણ હોય એ ખખડ્યા કરે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. आज है સંડે તો સભી લોગ સો રહે હોંગે. બધા સુતા જ હશે, મને ખબર છે. જાગ્યા ત્યારથી સવાર, એનું નામ છે રવિવાર. પણ અમારું તો કેવું છે કે રવિવાર હોય કે સોમવાર કે મંગળવાર, ચાલુ એટલે ચાલુ જ રે, બરોબર. જોઈ શકો છો તમે, સવાર સવારમાં ઘણી બધી ટ્રાફિકો જોવા મળશે તમને સાબરમતી એરિયામાં. આ એરિયા બાબતે તમને કંઈ કહેવું હોય તો કમેન્ટ કરી શકો છો. પરચુરણ હોય એ ખખડ્યા કરે. Live, this is my Sabarmati railway station, metro station. જોઈ શકો છો, આજ તો સવારનો સૂરજ ક્યાં ઉગી રહ્યો છે. સરકારને આ નિવેદન છે કે અમારે લાઈવ જોવે અને થોડું એમના પ્રશ્ન મૂકે કે. Hello guys, this is my live. Come to my live joining. You all helpfulling. ઠંડી કેવી છે? તમને ગમે એવી છે. સૂરજ સવાર સવારમાં ઊંઘ આવે એવી છે.
તો ગાઈઝ, લાઈવમાં એક ક્વેશ્ચન મૂકીશ કે જો આ લાઈવ તમે જોયું હશે પૂરું, તો આ આઈડી ઉપર આપણે માતાજીના વીડિયો મૂકીએ, ગમે તે બી વીડિયો મૂકીએ, એને સપોર્ટ કરવાની જવાબદારી તમારી હોય. કેમ કે હું સમજી ગયા ને, પડેલા આશિકની હાય લાગશે, ઓ પાપી તન પાપ લાગશે, એવું ગીત આવશે, સમજો ને, તમારા માટે. આવ ના આવે.